નમસ્કાર, આકાશવાણી. સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. વક્ફ સુધારા અધિનિયમ બે હજાર પચીસને પડકારતી અરજીઓ પર આજે સર્વોચ્ચ અદાલતમાં ફરી સુનાવણી. કેન્દ્રીય મંત્રી સર્બાનંદ સોનોવાલે કહ્યું કે ભારત આધુનિક દરિયાઈ ક્રાંતિ તરફ આગળ વધી રહ્યું છે. સતત ત્રીજા દિવસે ઈડી રોબર્ટ વાડ્રાની પૂછપરછ કરશે. ચીન અને અમેરિકાના ટેરિફ વિવાદના પગલે વિશ્વના વેપારમાં દોઢ ટકાનો ઘટાડો થવાનું વિશ્વ વેપાર સંસ્થાનું અનુમાન. નિશાનબાજીના વિશ્વકપમાં ભારતીય જોડીએ સુવર્ણચંદ્રક જીત્યો. સમાચાર વિગતવાર. સર્વોચ્ચ અદાલતે વક્ફ સુધારા અધિનિયમ બે હજાર પચીસને પડકારતી અરજીઓ પર સુનાવણી કરતા ગઈકાલે વચગાળાનો કોઈ આદેશ આપ્યો નથી. આ પહેલા કેન્દ્ર સરકારે સર્વોચ્ચ અદાલત દ્વારા ઉઠાવવામાં આવેલા ત્રણ મુદ્દા પર પોતાની દલીલો તૈયાર કરવા સમય માગ્યો હતો. મુખ્ય ન્યાયમૂર્તિ સંજીવ ખન્નાની ખંડપીઠ આ અરજીઓ પર સુનાવણી કરી રહી છે. હવે આ મામલે આજે ફરી સર્વોચ્ચ અદાલતમાં બપોરે સુનાવણી હાથ ધરાશે. અદાલતે નવા વક્ફ અધિનિયમને પડકારતી અરજીઓ પર વચગાળાનો આદેશ આપવા અંગે વિચાર કર્યો. ખંડપીઠે ત્રણ મુખ્ય મુદ્દા ઉઠાવ્યા હતા. અદાલતે કહ્યું કે તેઓ સુધારા કાયદાની વક્ફ સંબંધિત જોગવાઈને અસરકારક નહીં બનવા દે. આ જોગવાઈ હેઠળ મિલકત સરકારી જમીન છે કે નહીં તે અંગે જિલ્લા અધિકારીની તપાસ ચાલુ રહેવા સુધી વક્ફ મિલકતને વક્ફ નહીં ગણવામાં આવે. લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાએ કહ્યું કે ઉદ્યોગ અને વાણિજ્ય વર્ષ બે હજાર સુડતાલીસ સુધી ભારતને સંપૂર્ણ વિકસિત દેશ બનાવવાની ભારતીય ભારતીય નેતૃત્વની દ્રઢ પ્રતિબદ્ધતામાં મહત્વનું સ્થાન ધરાવે છે. આ રાષ્ટ્રીય મહત્વાકાંક્ષાને પૂર્ણ કરવા શ્રી બિરલાએ તમામ સંબંધિત પક્ષોને વિકાસનું એવું મોડેલ અપનાવવા આહવાન કર્યું જે માત્ર ટકાઉ અને કાયમી જ નહીં પરંતુ સમાવેશક પણ હોય. શ્રી બિરલા ગઈકાલે નવી દિલ્હીમાં પીએચડી ઉદ્યોગ અને વેપાર મહામંડળની એકસો વીસમી વર્ષગાંઠ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં સંબોધિત કરી રહ્યા હતા.
हम सबको गर्व है कि यहाँ पर सरकार भी स्थिर है, पॉलिसी नीतियां भी उद्योग व्यापारों के अनुकूल हैं, टैक्स प्रणाली को, सिस्टम को पारदर्शी बनाने का प्रयास किया जा रहा है और उसके साथ राज्यों के अंदर एक स्वस्थ प्रतिस्पर्धा और स्वस्थ प्रतिस्पर्धा के साथ उनको एकल खिड़की या एक प्लेटफॉर्म पर इंडस्ट्री लगाने में सहयोग करें। इसके लिए पीएचडीसीसीआई लगातार गंभीर प्रयास कर रही है।
કેન્દ્રીય બંદર, શિપિંગ અને જળમાર્ગ મંત્રી સર્બાનંદ સોનોવાલે ભારપૂર્વક જણાવ્યું કે બંદરો અને પરિવહનના વિવિધ સંસાધનોના વિકાસ અને મૈત્રી જેવા ડિજિટલ મંચની સાથે ભારત આધુનિક દરિયાઈ ક્રાંતિ તરફ આગળ વધી રહ્યું છે. નવી દિલ્હીમાં ગઈકાલે ભારત મધ્ય પૂર્વ યુરોપ આર્થિક કોરિડોર આઈએમઈસી સંમેલન બે હજાર પચીસમાં શ્રી સોનોવાલે કહ્યું કે ભારત મધ્ય પૂર્વ યુરોપ આર્થિક કોરિડોર વૈશ્વિક સંપર્ક મામલે બાજી પલટી દેશે. તેમણે કહ્યું, લાંબા ગાળાના અને સુરક્ષિત વેપાર માર્ગો સાથે આ કોરિડોર ભારત, પશ્ચિમ એશિયા અને યુરોપ વચ્ચે જોડાણનો મજબૂત બનાવી રહ્યો છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે ભારત વધતું એક બજાર છે અને વિશ્વની સૌથી ઝડપથી વધતું અર્થતંત્ર પણ છે. તેમણે કહ્યું કે જે દેશો સાથે યોગ્ય રીતે સમજૂતી થઈ શકે તેવા દેશ સાથે જ સરકાર વ્યાપારી સંબંધોનું વિસ્તરણ કરી રહી છે. પ્રવર્તન નિદેશાલય ઈડી હરિયાણામાં જમીન સોદા સાથે જોડાયેલા મની લોન્ડરિંગ કેસની તપાસ અંગે આજે સતત ત્રીજા દિવસે રોબર્ટ વાડ્રાની પૂછપરછ કરશે. નવી દિલ્હીમાં શ્રી શ્રી વાડ્રાની પૂછપરછ કરવામાં આવી રહી છે. આ મામલો શ્રી વાડ્રાની કંપની દ્વારા ગુરુગ્રામમાં જમીનની ખરીદી સાથે સંબંધિત છે. વિશ્વ વેપાર સંગઠન ડબલ્યુટીઓએ ટેરિફ વિવાદના પગલે વિશ્વના વેપારમાં દોઢ ટકાના ઘટાડાનું અનુમાન જાહેર કર્યું છે. ડબલ્યુટીઓએ જણાવ્યું કે આ વર્ષે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ટેરિફના પરિણામે વૈશ્વિક વેપારમાં ઘટાડો થશે. ડબલ્યુટીઓએ વર્ષ બે હજાર પચીસ અને બે હજાર છવ્વીસ માટે તેના વેપાર અનુમાન જાહેર કરતી વખતે આ વાત કહી હતી. ડબલ્યુટીઓના ડિરેક્ટર જનરલે એક નિવેદનમાં ચીન અમેરિકા ટેરિફ વિવાદને ચિંતાજનક ગણાવ્યો છે. તેમણે કહ્યું કે ડબલ્યુટીઓ હાલમાં અંદાજ લગાવે છે કે બંને અર્થતંત્ર વચ્ચેના વેપારમાં એક્યાસી ટકાનો ઘટાડો થશે અને સ્માર્ટફોન જેવા ઉત્પાદનો માટે તાજેતરમાં છૂટછાટ ન મળી હોત તો તે ઘટીને એકાણું ટકા સુધી પહોંચી ગયો હોત. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે ગઈકાલે ઉત્તરાખંડમાં ઋષિકેશ રેલવે મથકનું નિરીક્ષણ કર્યું. દરમિયાન તેમણે દેવપ્રયાગ અને જાનસુ વચ્ચે નિર્માણ પામી રહેલી ટનલની પણ મુલાકાત લીધી. ઋષિકેશ કર્ણપ્રયાગ રેલવે પરિયોજના અંતર્ગત બની રહેલી ચૌદ પૂર્ણાંક સત્તાવન કિલોમીટર લાંબી ટનલનું નિર્માણ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થયું છે. શ્રી વૈષ્ણવે ટનલ નિર્માણ કાર્યની પ્રશંસા કરતા કહ્યું કે આ પરિયોજના ઉત્તરાખંડ માટે મોટી સિદ્ધિ છે અને આનાથી પર્વતીય ક્ષેત્રોમાં રેલવે સંપર્ક મજબૂત બનશે.
तो ये आज एक बहुत बड़ी साइंटिफिक उपलब्धि है और विशेषकर हमारे उत्तराखंड के जो इस देवभूमि के सभी जो निवासी हैं, उनके लिए माननीय प्रधानमंत्री श्री narendra modi जी का संकल्प है, उस संकल्प की बड़ी एक सिद्धि है। आने वाले समय में कुछ ही महीनों में टनल का फिनिशिंग का काम कंप्लीट होगा। आज ओपन हुई है टनल, धीरे धीरे इसका सारा फिनिशिंग का काम कंप्लीट होगा और आने वाले समय में प्रोजेक्ट को कंप्लीट करके कर्णप्रयाग तक रेल की आवाज सुनाई।
આંતરરાષ્ટ્રીય નિશાનબાજી રમતગમત મહામંડળ આઈએસએસએફ વિશ્વકપમાં ભારતીય જોડીએ સુવર્ણચંદ્રક જીત્યો છે. પેરુમાં રમાઈ રહેલા વિશ્વકપમાં ઇન્દરસિંહ સુરુચિ અને સૌરભ ચૌધરીની ભારતીય જોડીએ દસ મીટર મિશ્ર એર પિસ્તોલ નિશાનબાજી સ્પર્ધામાં આ સિદ્ધિ મેળવી છે. ભારતીય જોડીએ ફાઇનલ ફાઇનલમાં ચીનના કિયા નક્સુન યાઓ અને કાઈ હુની જોડીને સત્તર નવથી પરાજય આપ્યો હતો. આ પહેલા ઓલિમ્પિક ચંદ્રક વિજેતા મનુ ભાકર અને રવિન્દર સિંઘની જોડીએ કાંસ્ય ચંદ્રકની મેચમાં ચીનના ક્યુ આન કે મા અને યીફાન ઝાંગની જોડીને પરાજય આપ્યો હતો. હવે આજે મહિલાઓની ફાઇનલ સ્કીટ સ્પર્ધામાં રાયજા ધિલ્લો મેદાનમાં ઉતરશે. ભારતીય સમય મુજબ આ મેચ બપોરે દોઢ વાગ્યાથી શરૂ થશે. કેન્દ્રીય અનામત પોલીસ દળ સીઆરપીએફના છ્યાસીમાં સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે આજે મધ્યપ્રદેશના નીમચ ખાતે એક કાર્યક્રમ યોજાશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે, જ્યારે મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવ વિશેષ અતિથિ હશે. સાંભળીએ એક અહેવાલ.
नीमच स्थित सीआरपीएफ के ग्रुप सेंटर में आयोजित सीआरपीएफ स्थापना दिवस परेड में सीआरपीएफ की आठ टुकड़ियां हिस्सा लेंगी। इस अवसर पर गृह मंत्री सीआरपीएफ कर्मियों को वीरता पदक प्रदान करेंगे। श्री शाह बल के वीर बलिदानियों को शहीद स्थल पर श्रद्धांजलि भी अर्पित करेंगे। वे शहीदों के परिवारों, परेड कमांडरों तथा जवानों के साथ संवाद भी करेंगे। सीआरपीएफ के नीमच परिसर में वर्तमान में केंद्रीय प्रशिक्षण महाविद्यालय, रंगरूट प्रशिक्षण केंद्र, ग्रुप केंद्र, रेंज कार्यालय, संयुक्त अस्पताल, प्रथम बटालियन और चार सिग्नल बटालियन कार्यरत हैं। संजीव शर्मा, आकाशवाणी समाचार, भोपाल।
હવે આજના અખબારોના મુખ્ય સમાચારો રજૂ કરે છે હર્ષલ પંડ્યા.
આજના અખબારોમાં વકફ કાયદા અંગે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી, ટ્રમ્પ ચીન ટેરિફ વોર, તામિલનાડુમાં વરસાદ જેવા સમાચાર હેડલાઇન્સમાં છે. અખબારો પ્રમાણે જઈએ તો ગુજરાત સમાચારે લખ્યું છે કે ટ્રમ્પનો ચીન પર હથોડો, બસો પિસ્તાલીસ ટકા ટેરિફ ઝીક્યો. સંદેશ, નવ ગુજરાત સમય અને દિવ્ય ભાસ્કરની હેડલાઇન એક સમાન જેવી છે, જેમાં હિન્દુ સંસ્થાઓમાં મુસ્લિમો હશે, સુપ્રીમ કોર્ટનો કેન્દ્રને સવાલ. આ ઉપરાંત અન્ય સમાચારોમાં જોઈએ તો ફાસ્ટેગ વિના જ ટોલ ટેક્સ કપાઈ જશે, પંદર દિવસ બાદ નવી પોલિસી લાગુ થશે. ટેરિફ વોરને કારણે વિશ્વ વ્યાપાર સંગઠન દ્વારા વિશ્વના વેપારમાં દોઢ ટકાનો ઘટાડો થવાનું અનુમાન સહિતના સમાચાર પણ પહેલા પેજ પર જોવા મળી રહ્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. વક્ફ સુધારા અધિનિયમ બે હજાર પચીસને પડકારતી અરજીઓ પર આજે સર્વોચ્ચ અદાલતમાં ફરી સુનાવણી. કેન્દ્રીય મંત્રી સર્બાનંદ સોનોવાલે કહ્યું કે આ ભારત આધુનિક દરિયાઈ ક્રાંતિ તરફ આગળ વધી રહ્યું છે. સતત ત્રીજા દિવસે ઈડી રોબર્ટ વાડરાની પૂછપરછ કરશે. ચીન અને અમેરિકાના ટેરિફના વિવાદના પગલે વિશ્વના વેપારમાં દોઢ ટકાનો ઘટાડો થવાનું વિશ્વ વેપાર સંસ્થાનું અનુમાન. નિશાનબાજીના વિશ્વકપમાં ભારતીય જોડીએ સુવર્ણચંદ્રક જીત્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ એક વાગ્યે વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.